તેઓ ચુકાદો આપ્યો હતો દુષ્કર્મની ફરિયાદનો કેસ ડબોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં ચાલી જતા આ સમગ્ર બનાવમાં સત્તર વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી આરોપી મનોજ ગોપાલ રાવળ ભગાડી જઈ તેને ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યા બાદ બંને પોલીસના હાથે છડપાઈ ગયા હતા ત્યારે સગીરાને બે માસનો ગર્ભ હોવાની મેડિકલ તપાસમાં ખુલાસો થયો હતો નામદાર કોર્ટ પાસે પરવાનગી બાદ ગર્ભનો નિકાલ કરાવ્યો હતો સાથે સમગ્ર કેસ ડબોય એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં જજ એચ જી સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચ ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી ગુના સંદર્ભે આરોપી મનોજ રાવણને સગીરાને ભગાડી જવા સંબંધિત ત્રણ વર્ષની સજા અને ત્રણ હજારનો દંડ ગોંધી રાખવા સંબંધી પાંચ વર્ષ અને પાંચ હજારનો દંડ અવારનવાર દુષ્ક કૃત્ય કરી સગીરાને સગર્ભા બનાવવા સંબંધે વીસ વર્ષની સજા તેમજ પચીસ હજારનો દંડનો હુકમ કરી રૂપિયા તેત્રીસ હજારનો દંડ તેમજ એક સાથે સજા ભોગવવાનો હુકમ કર્યો છે પોક્ષો અને દુષ્કર્મના ગુનામાં સજામાં દાખલો બેસે તેવો ચુકાદો આપવામાં આવ્યો હતો સાથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભોગ બનનાર સગીરાને રૂપિયા ચાર લાખની સહાય ચૂકવવા પણ નામદાર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો સને બે હજાર ત્રેવીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડામાં ફરિયાદીની સગીર ભોગ બનનાર દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ પોસલાવી ભગાડી ગયા અંગેની બનેલી ઘટનાની તપાસમાં આરોપી ગોપાલભાઈ મનોજભાઈ રાવળ તેમજ રાવળ નાઓ મળી આવતા અને ભોગ ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં તેણી સગર્ભા હોવાનું માલુમ પડતા કોર્ટની પરવાનગી મેળવી તેના ગર્ભનો નિકાલ કરવામાં આવેલ આ ઘટના અને બનાવવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ગોપાલ મનોજ રાવળ લાવને બગાડી જવાના ગુના સંબંધે 3 વર્ષની કેદ તેમત રૂપિયા 3000 દન તેમજ ગોંધી રાખવા সম্বন্ধে 5 વર્ષની કેદ તેમત 5000 દન તેમજ સગીર બાળા ઉપર અવારનવાર શારીરિક દુસ્વૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા সম্বন্ধে 20 વર્ષની કેદ તેમત રૂપિયા 25000 દન ભરવાનો હુકમ કરેલ છે તેમજ નામદાર કોર્ટે પોગબંદર નામને રૂપિયા 4 લાખ વડતર પેટે ચૂકવવાનો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાને હુકમ કરે છે